જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય ત્રણ, સુકન્યા તથા રેવતીજીનું આખ્યાન. સુખ સુખદેવજી બોલ્યા, મનુનો પુત્ર શર્યાતિ રાજા વેદના અર્થ તત્વને જાણનારો હતો. જેણે અંગીરાવંશી બ્રાહ્મણોના યજ્ઞમાં બીજે દિવસે કરાતું વ્રત કર્મ બતાવ્યું હતું. તે રાજાને કમળ જેવા નેત્રોવાળી સુકન્યા નામે કન્યા હતી. તેની સાથે એ રાજા એક દિવસ વનમાં જઈ ચ્યવન ઋષિના આશ્રમમાં ગયો. ત્યાં એ સુકન્યા સખીઓથી વીંટાઈને વનમાં ઝાડના છોડવા શોધતી હતી. તેવામાં એક રાફડાના બાકામાં પતંગિયાની પેઠે ચળકતા બે તેજસ્વી પદાર્થો જોયા. પછી દેવથી પ્રેરાયેલી તે બાળાએ એ બંને તેજસ્વી પદાર્થોને ભોળપણથી કાંટા વડે વીંધી નાખ્યા, એટલે તેમાંથી પુષ્પ લોહી વહેવા માંડ્યું. બીજી બાજુ તે જ સમયે સૈનિકોના મળમૂત્ર બંધાઈ ગયા, એટલે રાજર્ષિ શર્યાતિને મળમૂત્ર રોકાણું જાણી આશ્ચર્ય પામ્યો ને તેણે પોતાના સર્વ માણસને પૂછ્યું, તમોએ ચ્યવન ઋષિનો કંઈ પણ અપરાધ તો નથી કર્યો? જરૂર આપણામાંના કોઈએ પણ તેમના આશ્રમમાં કંઈ અપરાધ કર્યો હોવો જોઈએ. તે સાંભળી સુકન્યાએ ભયભીત થઈ પિતાને કહ્યું, મેં તેવું કંઈક કર્યું છે. મેં અજાણતા બે તેજસ્વી પદાર્થોને કાંટામાંથી વીંધી નાખ્યા છે. પુત્રીનું તે વચન સાંભળી શર્યાતિ રાજાને ભય થયો. તેણે રાફડાની અંદર રહેલા ચ્યવન મુનિને ધીમે ધીમે રાફડો દૂર કરી સ્તુતિ વગેરેથી પ્રસન્ન કર્યા અને મુનિનો અભિપ્રાય જાણી તેમને પુત્રી આપી પરણાવી. પછી તે રાજા મળમૂત્ર બંધ થવારૂપી દુઃખમાંથી છૂટ્યો અને સાવધ થઈ મુનિની આજ્ઞા લઈ નગરમાં ગયો. બીજી તરફ સુકન્યા મહાક્રોધી ચ્યવન ઋષિને પતિ તરીકે પામી. તેમના ચિત્તને જાણી સાવધાનપણે તેમની સેવા કરવા તેમને પ્રસન્ન કરવા લાગી. એમ કરતા કેટલાક સમય ગયો એટલે એક વખત બંને અશ્વિની કુમારો ચ્યવન ઋષિના આશ્રમમાં આવ્યા. ઋષિએ તેમની પૂજા કરી કહ્યું, હે સમર્થ વૈદ્યો, તમે મને યુવા અવસ્થા આપો. તેના બદલામાં તમને સોમપાનમાં ભાગ મળતો નથી તો પણ તમને બંનેને સોમપાનના ભાગરૂપે સોમથી ભરેલું પાત્ર આપીશ. માટે જ રૂપ તથા વય પ્રમદા સ્ત્રીઓનો પ્રિય હોય તે રૂપ તથા વય તમે મારા કરો. બહુ સારું, એમ ઋષિને અભિનંદન આપી તે બંને ઉત્તમ વૈદ્યોએ તેમને કહ્યું, સિદ્ધ લોકોએ બાંધેલા આ ધરામાં તમે સ્નાન કરો. એમ કહી તે બંને અશ્વિની કુમારોએ ઘડપણથી ઘેરાયેલા શરીરવાળા, કેવળ નાડીઓથી વ્યાપ્ત અને શરીર પરની કરચલીઓ તથા પડિયાને લીધે જોવા પણ ગમે નહીં એવા ચ્યવન ઋષિને ધરામાં પ્રવેશ કરાવ્યો. એટલે થોડા સમયમાં જ તે ધરામાંથી સ્ત્રીઓને પ્રિય થાય તેવા સુંદર ત્રણ પુરુષો નીકળ્યા. તેઓના રૂપ સરખા હતા. તેમણે કમળની માળાઓ, કુંડળો તથા સુંદર વસ્ત્રો પહેર્યા હતા.
સુંદરી સુકન્યાએ એક સરખા રૂપવાળા અને સૂર્ય જેવા તેજસ્વી તે ત્રણ પુરુષોને જોઈ તેમાં પતિને ઓળખ્યા નહીં, એટલે તે પતિવ્રતા સ્ત્રી બંને અશ્વિની કુમારોને શરણે ગઈ. બંને અશ્વિની કુમારો તેના એ પાતિવ્રત્યથી પ્રસન્ન થયા. તેઓએ તેને તેના પતિના દર્શન કરાવ્યા અને પછી ચ્યવન ઋષિની આજ્ઞા લઈ તેઓ બંને વિમાનમાં બેસી સ્વર્ગમાં ગયા. પછી શર્યાતિ રાજા ભવિષ્યમાં યજ્ઞ કરવા તૈયાર થઈ ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા. ત્યાં પુત્રી પાસે સૂર્ય જેવા તેજસ્વી પુરુષને તેણે જોયો. સુકન્યાએ તેમના ચરણોમાં વંદન કર્યું. પણ રાજાએ પુત્રીને કંઈ આશીર્વાદ આપ્યો નહીં અને મનમાં બહુ પ્રસન્ન ન હોય તેમ પુત્રીને તેણે કહ્યું, આ તે શું કરવા ધાર્યું છે? લોકો જેમને નમે છે એવા મુનિને તે ઠગ્યા છે. કેમ કે ઘડપણથી ઘેરાયેલા અને વ્યભિચારિણીને ન ગમે તેવા એ મુનિને તજી તું આ કોઈ વેટમાર્ગુને સેવે છે? એ કુળવાન છોકરી, તારી બુદ્ધિ કેમ આમ અવળી કેમ થઈ ગઈ? તારું આ કર્મ કુળને દૂષણ લગાડનારું છે. નિર્લજ્જ, તું આ જાર પુરુષને સેવે છે, તેથી તારા પિતાના તથા પતિના કુળને નરકમાં લઈ જાય છે. એમ કહેતા પિતાને પવિત્ર હાસ્યવાળી સુકન્યા મંદ મંદ હસતી કહેવા લાગી, હે પિતા, આ તમારા જમાઈ ચ્યવન ઋષિ જ છે. એમ કહી તેણે પતિને વય તથા રૂપ કેવી રીતે પ્રાપ્ત થયા તે સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. તે સાંભળી શર્યાતિ રાજા વિસ્મય પામ્યો અને અત્યંત પ્રસન્ન થઈ પુત્રીને ભેટી પડ્યો. પછી ચ્યવન ઋષિને વીર શર્યાતિ સામે સોમયાગ સોમયાગ યજ્ઞ કરાવ્યો અને તેમાં અશ્વિની કુમારો સોમ પીનારા ન હતા, છતાં તેમણે પોતાના પ્રભાવથી તેમનો સોમરસનો ભાગ લઈ લીધો. એટલે તરત જ ઇન્દ્ર તે સહન ન કરી ક્રોધાયમાન થઈ ચ્યવન ઋષિને મારવા હાથમાં વ્રજ લીધું, પણ ચ્યવન ઋષિએ વ્રજ સાથે તેના હાથને થંભાવી દીધો. પછી સર્વ દેવોએ અશ્વિની કુમારોના પણ સોમભાગ કબૂલ રાખ્યો. તેઓ બંને વૈદ્ય હોવાથી તેમને દેવતાઓ ન ગણીને દેવોને યજ્ઞના સોમભાગમાંથી પ્રથમ તેમનો બહિષ્કાર કર્યો હતો. પરંતુ તે દિવસથી તેમનો સોમભાગ ચાલુ થયો. શર્યાતિ રાજાને ઉત્તાન, બર્હિ, આનર્ત અને ભૂરિશેષ નામના ત્રણ પુત્રો હતા. તેમાંના આનર્તની રેવત નામનો પુત્ર થયો. તે શત્રુદમન રાજા એ રેવત સમુદ્રની વચ્ચે કુશસ્થલી વગર કુશસ્થલી નગરી વસાવી તેમાં રહીને આનર્ત વગેરે દેશો ઉપર રાજ્ય કરતો હતો. તે રાજાને સો પુત્રો હતા. તેઓમાં કુકુર્મી સૌથી મોટો અને ઉત્તમ હતો. એ કુકુર્મી પોતાના રેવતી નામે એક કન્યાને સાથે લઈ તેનો વર કોણ થશે એ પૂછવા બ્રહ્મા પાસે ગયો. તે વેળા બ્રહ્મલોક તેને જવા માટે ખુલ્લો હતો, પણ ત્યાં બ્રહ્મસભામાં ચારે તરફ ગંધર્વોનું સંગીત ચાલતું હતું.
તેથી તેને પૂછવાનો સમય ન મળ્યો એટલે ક્ષણવાર ત્યાં બેઠો. પછી સંગીત પૂરું થયું ત્યારે બ્રહ્માને પ્રણામ કરી તેણે પોતાના અભિપ્રાય તેમને જણાવ્યો. એટલે તે સાંભળીને ભગવાન બ્રહ્મા ખૂબ હસ્યા અને બોલ્યા, અહો હે રાજા, તે તારા હૃદયમાં આ કન્યા માટે જે જે વરો ધાર્યા હતા તેઓ સર્વનો કાળે સંહાર કર્યો છે. તેઓના પુત્ર, પૌત્રો તથા પ્રપૌત્રોનો વંશો પણ આજે અમે સાંભળતા નથી. એ વાતને સત્તાવીસ ચોકડી સમય વીત્યો છે. હે રાજા, તું અહીંથી પૃથ્વી પર જા અને ત્યાં પરમાત્માના અંશરૂપ મહાબળવાન બળદેવજી હમણાં અવતરેલા છે. તે નર રત્નને તારી આ રત્ન જેવી કન્યા આપ. હમણાં પ્રાણી માત્રનું રક્ષણ કરનારા અને જેમનું શ્રવણ કીર્તન પવિત્ર છે એવા ભગવાન શ્રી કૃષ્ણ આ પૃથ્વીનો ભાર ઉતારવા પોતાના અંશરૂપ બળદેવજી સાથે પૃથ્વી પર અવતર્યા છે. બ્રહ્માએ એમ આજ્ઞા આપી એટલે કકુર્મી રાજા તેમને વંદન કરી પોતાના નર પોતાને નગર આવ્યો. એ વેળા ત્યાં યજ્ઞોના ત્રાસ હતો, તેથી તેના ભાઈઓને તે નગર છોડ્યું હતું અને તેઓ જુદી જુદી દિશાઓમાં રહ્યા હતા. કુકુમી રાજા ત્યાં આવી સુંદર અંગવાળી કન્યા બળશાળી બળદેવને પરણાવી અને પછી પોતે તપ કરવા બદ્રિકાશ્રમ નામના નર નારાયણના આશ્રમમાં ગયો. Shreemad Bhagwat Mahapuran નવમ સ્કંદ અધ્યાય ત્રણ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.